લગન આયો, લગન આયો, મારા નોનક વીરડાને લગન આયો. એ લગન આયો, લગન આયો, મારા નોનક વીરડાને લગન આયો.
ઓ ખેગરજી, ચમણા દોસો?
હા ભૂપતજી. અલે ભાઈ ગલ્લે જવું.
ગલ્લા દોસો એમ?
હા.
તો લ્યો ને આટલું હરીભાઈને તળબૂચ આલજો ને.
પણ ભૂપતજી મારા જોડે ટાઈમ નહીં.
અરે ખેગારજી, મને તાપનો થોડો કંટાળો આવે છે ને, હાલ બજારથી આવ્યો છું અને હરીભાઈ ચો હાલવા દો એટલે તમે હાલ દેજો ને. લ્યો.
ભૂપતજી
અરે લ્યો કે મારા ભાઈ, શું કંટાળો છો? કુકદાળ અમે કોમ કરીને હાટું વાળી દે.
લાવ હેડો.
તાણે શું આવડું મોટું શરીર છે ને ભલા આદમી કંટાળીને ઉભા થઈ જશો છો.
એટલે ભાઈ ઉતાવળમાં હતો એટલે
વળી શું ઉતાવળ છે?
કોઈ કેવું નહીં, હેડો.
આ કે જ નહીં પાછા, આમ તો મેલા છે. તાણે શું?
ઓહો, આ તો વળી જલાઈ પાછા ગલ્લે બેહી ગયા છે. તણ ભેમન ચો મેલ્યા?
એ પાટણ જ્યાં છે.
પાટણ જાય એમ?
ઓય,
વળી ખરા બપોરે ના શું કરવા પાટણ મેલ્યા છે? ઘેર આરામ કરવા દીધો નહીં.
દુકાનનો સામાન લેવા જ્યાં છે.
હા, તમે શું કરો હતા?
હું તો બધાના નોમા ચેક કરું છું.
હા, તમારે તમારા કાકાની જિંદગી નોમમ જઈ અને હવે ચેડા છોકરાની જિંદગી નોમ ચેક કરવાની જતી રહે.
તમાર જેવી તો નહીં જાતી કી, તમાર જેવી નહીં જાતી કી.
હા, કેમ અમારી જિંદગીમાં શું છે?
તો બધાને ખબર છે, બધાને ખબર છે.
હા જલાઈ દોઢું બોલશો નહીં, નાની દૂધની ઠેલી આલો સોના મના.
દૂધની થેલી લાવો, પૈસા આડો.
હા, પૈસા તો આલશે ડેરી પગાર આવે એટલે.
પૈસા ક્યાં થાય પગાર?
હા, આ 15 તારીખે વળી લસ્યા ભેગા લસી કાઢો.
ક્યાં થાય પગાર? એમ ને એમ ત્રણ પગાર જ્યાં છે.
એ તો હવે પગાર એ તો ખોણની બોરી લીધી હતી ને એટલે.
હારું, આ ફ્રીજમાં પડી લઈ દો.
હા
એ વાઘુબા
હા,
આવજો.
શું છે?
તમારે દૂધની થેલી નેની નથી લેવાની?
નાની જ છે ને. અલ્યા તારી તું એ તાણી ચો બધી નાની મોટી બધી ભેગી રાખી છે. આ રઈક લે ઉપર પડી હતી.
પણ વાસાથી દેખાય તો ખરું, વાસાથી દેખાય તો ખરું કે આ નેની છે ના મોટી છે.
હા, હવે કોઈ હાથે કરી નહીં લીધી, ઉતાવળમાં હતો એટલે. તાણી ચા પીધી નહીં, ઓછો કોમ હાલતી નહીં, રાતે પોણે થતું ખબર નહીં પડતી.
આ તો મારી નજર ના પડી હોત તમને લઈને ઘેર જ જતું રહેવું તું.
અલ્યા ઘેર જતો રહ્યો હોત ને તોય તોડી લે, ચામો રેડી દીધી હોત ને તોય પાછી લાવત.
પાછી લાવો તે
ઓવે કોઈ સુર નહીં, આ પડી દૂધની થેલી અને કદી ગલ્લે નહીં આવે એવું હોય તો. તાણી
ના, તે ના આબુ તો કોઈ નહીં. આ નોમું ભરી દો પેલા, નોમું ભરી દો.
હા, હવે ગલ્લે બંધ થઈ જાય હાથ પાછ નોમું શું કરવા પડશે?
ચમ ના ના, એવું ના ચાલે.
તાણી
નોમું પેલા ભરી દો, ના લેવો તો કોઈ નહીં.
ઓય હાલ પડ્યા છે રોકડા ભરી કાઢું. તાણી આ તો કોક વાપડા તો લે, અમારી પાસે ઇજ્જત નું શું આબરૂ છે કે નહીં અમારે?
પણ એવી લઈને ના હેડી ને ડાયરેક્ટ તમારે.
નહીં ભાઈ, ખબર જ નહીં. તારે બધી નેની મોટી થઈ લ્યો તો ભેગી રાખી તો.
હવે શીરીક જડી તાર નેની ઠેલી.
હા, એ તો ધારીને જોયું, આ વાશો હોતેજી ખબર નહીં પડતી ઉજાગરો છે.
એ તો ઉજાગરો નહીં હોય, પી ગયા છો.
દલા દારૂ કઈ નો બંધ કર્યો છો માપે. હા હા, ઓવે
સારું, હેડવાન કરો હેડો. અને 15 તારીખ થાય ને એટલે પૈસા પકડી દેજો.
હા, પકડાઈ દે. હા, કોઈ ઘર મિલી નાહી નહીં જો.
ના અહીં તો સારું જ નહીં.
એ વાઘુજી, ચી બાજુ જો ભાઈ?
વિલાયતમાં જઉં છું, વિદેશ જઉં છું. હવે આગળ જઈને વિમાનમાં બેહું એટલી વાર.
એટલે મેં દોઢું બોલવાનું નહીં કીધું તમારે.
તાણી ઘેર જઉં છું, ચા પીવી છે.
ચી બાજુ જો કીધું? ઘેર જો તો આટલું તરબૂચ હરીભાઈ ના દેજો હો.
હા હા, ઓય તડબૂચ વાત કરીશ કે તડબૂચ ચાલવા તો અમે.
એટલે એવું નહીં વાઘુજી, હું હાલતા હોત પણ આ જલે મારા હિસાબમાં મોટા લોચા માર્યા. બોલો, 2000 રૂપિયા વધારા ના કરી નાખ્યા.
હવે એ જલો રહ્યા ને, જલો તો જમ આપણા બદલે ભણ્યા હોય ને એવું કરે છે, બહુ હોશિયારી કરે રહ્યા તાણી.
વાત સાચી હો. એટલે હું એક કલાક બેસ્યો ને તાણી બધી સુખવેટ થાય.
હા હા, તે તડબૂચ તો ચો બગડી જવાનું છે.
એટલે જોકી ભાઈ, એ
હારું હવે,
હરીભાઈ ઘેર હો.
હારું હરીભાઈ ના ઘેર જ આલ્યો કે બીજા ઘેર નહીં આલું તાણી.
હારું.
રા ઓળખ્યા હરીભાઈ, લ્યો તમારું તડબૂચ.
હા બાબુજી, મારું તરબૂચ,
હા,
મારું તરબૂચ ક્યાંથી લાયા તમે?
હવે શું ગમે એથી લાયા લ્યો ને.
એમ નહીં કહેતો, મેં તરબૂચ ભૂપતજી અંગત મંગાવ્યું તું, તમે ક્યાંથી લાયા?
હા, હવે મને ખેગારી આલ્યું છે રસ્તામાં, લ્યો.
ખેગારજી આલ્યું એમ?
હા
હા, તો ભૂપતજીએ ખેગારજી આલ્યું, ખેગારજીએ તમને આલ્યું અને તમે મને આલ્યું. આટલા બધા હાથમાં તરબૂચ ભર્યું છે તો કઈ તો નહીં ગયું કે?
હા, ટોકાઈ ગયું છે. એટલે તારું તરબૂચ મેં ખોલીને જોયું નહીં.
બરોબર.
હોવે નહીં ખાવું, નહીં ખાવું.
ખાવું નહીં? ખાતા જો.
આ ચા પીવી ઘેર જઈને.
અલ્યા ખવડાવું.
બાકી હોય છે પોપટ.
ઓય ઓકા મુઢા નોમ ના પડે હેજી વેજી, તને ખાવાનું કીધું છે, કોઈ ઝેર ખાવાનું નહીં કીધું.
હા, ખાવાનું કીધું ને તે બેહરાન કીધું, બધી ખબર પડે છે. તારું તરબૂચ મારે ખાવું નહીં, ખાકી તું.
ઓ અમે કોણ ખવડાવે છો? મફત આવે છે?
હા, તે કોઈ અમે તરબૂચ નહીં પાડે એમ નહીં.
ચોથી ભાડે હશી તાણી.
ઓવે
હેડો હેડો અત્યારે.
ઘણા લારીએ પડ્યા હોય છે.
હા તે મફત નહીં મળતા, કે પૈસા આલવા પડે છે.
અરે તમારું તરબૂચ ઠેઠ તમારે ઘેર હાલવા આવ્યો છું, વધારાનું બોલશો ને.
હા અલ્યા ભાઈ, અમે કોઈ વધારે બોલ્યા નહીં.
હા, વધારે બોલો તમે.
આ નેકળો હેડો હવે. અલ્યા ભીગા, એ ભીગા, એક થાળી અને ચક્કુ લઈને હેડ.
ચમ કાકા આવું કરવું છે?
તારા કાકાનું ગળું વાઢી અને થાળીમાં લઈ અને આખા ગામમાં ફર અને બધાને બતાય કે મારા કાકાનું માથું છે.
ચમ કાકા હજુ મને પરણાવવાનો નહીં તમાર?
અલ્યા મૂર્ખા, તરબૂચ કાપવું છે.
એમ કહો કે તાણી હાલથી તેમ ગળું કાપી નાખવું છે તમાર? દોઢા કાળું બોલતો નહીં આર્યો.
અમારા આખા કુટુંબમાં આટલું બધું દોઢું જ કોઈ નહીં બોલતું. લ્યો, જા રમવા નહીં જાઉં?
ના ના ના, નહીં જાવ, નહીં જાવ કાકા.
જાકી જા. અરે જા રમવા જા, જાકી જા. આમ તો ખાવા બોલાવું એટલે આપવું નહીં, અને તરબૂચ ભાળી જ્યાં બેસી ગયા છે પલોઠી વાળી.
હારું કાકા, તમે જલ્દી કાપો કે એક તો.
શાંતિરાજ કા થઈને ના બોલ.
કાકા કાળા નહીં થાતો.
અને એટલી બધી ભૂખ લાગી હોય ને તો ઘરમાં શાક ને રોટલો બે પડ્યું છે, ખાઈ લેજા.
નહીં ખાવ કાકા, મારી રીત એક તો.
ચમ એકદમ તને હળકવા હાલ્યો છે?
હારું કાપો કે હવે.
એટલે કાબુ ભાઈ શાંતિરાજ કી ભાઈ.
આ જલ્દી.
એટલે અભિક, આ ડગડી કોણ ખાઈ ગયું લે?
કાકા તમે ખાઈ જાય એમ નતો
અલ્યા બે હજી નહીં ખાધું તરબૂચ, આ તારા હોમે કાપા નહીં બેઠો.
તો હું ખાઈ ગયો તાણી કોઈ.
અલ્યા તારું નામ મેં ચોર લીધું છે, આ ડગડી ખાઈ કોણ ગયું?
કોણ?
લે તારી, આહા, હવે સમજાણું. આ ઓકા મુઢો મારા તરબૂચની ડગડી ખાઈ ગયો અને મને જ પાછો હોમું બોલી ગયો. વાહ ભાઈ વાહ,
કાકા તમે એ નામ ચમ લીધું?
એ નામ ચમ લીધું એમ?
હા
એનો ખાઈ ગયો છે તરબૂચ એટલે.
પણ કાકા તરબૂચ તો તમે લાયા કે?
અલ્યા તરબૂચ મારું છે પણ લેવા હું નતો ગયો, મેં ભૂપતજી અંગત મંગાવી દઉં. ભૂપતજી આલ્યું ખેગારજી, ખેગારજી આલ્યું આ વાઘુજી, અને આ વાઘુજી લેટવો રસ્તામાં મારા તરબૂચની ડગડી ખાઈ ગયો.
એવું છે એમ?
ઓવે પણ ના ભી, આ તરબૂચ હવે મારે ખાવું નહીં.
ચમ
આ ડગડી એને ચમ ખાધી એને હવે જવાબ આલવો પડશે.
કાકા કોઈ નહીં આલો, કાપી નાખો ને હવે.
ના ભાઈ ના, એના હેઠું હું ના ખાઉં.
તો તમારે ના ખાવ હોય તો મને આલ દો, હું ખાઈ જાય.
સોના મનો ઉભો થા અને લઈ જા ઘરમાં હેડ હવે. આ જો કે મારો ઓળ્યો
તો હવે નવું લાવશો
નવું નહીં લાવવું, આ ડગડીનો જવાબ લઈને આવું છું હું હવે.
તો સારું.
પી કે પી હટ પી.
તેમ વળી તરબૂચ ખાવા ઘેર રહ્યા નહીં, વાયકણ ઉડ્યા આયા કાયા થઈને.
એટલે મારું પેટ ભરાઈ ગયું છે એટલે તમને હાલવા આવ્યો છું. લ્યો તમે ખો.
મારે નહીં ખાવું, કૂતરા જ નાખ્યા જા. તારું પેટ ભરાઈ રહ્યું હોય તો તારું તરબૂચ નહીં ભાડ્યું. મેં મશ્કરી કરવા ઉડ્યો આવ્યો છે પોપટ વાયકણ.
હા, એટલે આજુબાજુ જ્યાં કૂતરા ના દેખાણા ને તે વાયકણ કૂતરું ભાળી ગયો એટલે વાયકણ નાખવા આવ્યો છું કૂતરા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ હમણાં દોત પાડી નાખ્યો ને તો હમણાં તરબૂચની જગ્યાએ ગોઠિયા ખાય હમણાં. ઉપર વાંચી નકર હમણાં ઘેર આવ્યો એટલે અડતો નહીં.
ઓ તારી, એક બાજુ મારું તરબૂચ ખાઈ ગયો છે અને મને જ હોમો પડે છે. અરે જો કે લેટવો લેટવો,
શું કીધું? ના ના, શું કીધું પેલા તે?
મારું તરબૂચ ખાઈ ગયો છે તું.
તારું તરબૂચ હું ખાઈ ગયો તો આ કનું તરબૂચ છે?
ઓવે,
આ કનું છે તાણી? હા,
આ તરબૂચ કેનું છે?
કનું છે?
આ શું છે? આ શું છે? લેટવા જો, આ જે ડગડી તું ખાઈ ગયો છે ને એની ડગડી છે અને મારું તરબૂચ તારા પેટમાં પડ્યું છે.
અરે માપે હો, તરબૂચ મેં નહીં ખાધું.
હા, તે જ ખાધું છે.
હાથે નાથે ઘેર ખાઈ અને હાથે નાથે મને બકાવા આયા એમ ને?
ચોય વળગ્યું છે તરબૂચ?
હા, તે તારો છોકરો ખાઈ ગયો હશે.
વળગ્યું છે? ચોય દેખાય છે? અરે છોકરા નહીં ખાધું, તે ખાધું છે લેટવા.
એટલે મેં નહીં ખાધું, નકર હમણાં થાપ મેલ્યો હમણાં જાવ હોય મને નહીં ખબર. પેલા ખેગરિયા આલી તું ખેગરિયા એમ પૂછે જા.
ઈ બધાને મારે કોઈને પૂછવા જવું નહીં. તને યાદ નહીં હોય પણ હવે હું યાદ લેવડાવું. તે મારા હંગાત કેળા મંગાયા હતા, એમાંથી બે કેળા પેલો ડાબડી મૂઢો ખાઈ ગયો હતો, એટલે તે મારો જીવ લીધો હતો. એટલે એ દાડે મને 2 લાખ રૂપિયાનું નુકસાન આવ્યું હતું, મારી દલાલી જઈ હતી હાથમાંથી. અને આ તરબૂચની ડગડી તું ખાઈ ગયો છે એટલે મને ગમે એથી તરબૂચ લઈ આવ, તો મારી વાતનો જવાબ લઈ આલ મને.
એ તો હવે રઈના ભાવ રાતે જતા રહે હેડવાથી.
રહીના ભાવ હો રાતે જતા રહ્યા, પણ હરાજી હજી હવે પડશે.
હરાજી તો તમારી પડશે હો, હમણાં આબરૂની હરાજી બોલા હે હમણાં, હોય જતા રહો નકા હમણાં.
એ લેટવા, મેં તને હોમેથી નતું કીધું કે લા તારે તરબૂચ ખાવું હોય તો મારા ઘેર હેડ, તને તરબૂચ ખવડાવું, પણ તારે ઓઠે ઓઠે આ ડગડી ખાવાનું ચો આવતી હતી કે મન?
અરે અરે મેં નહીં ખાધું, મેં નહીં ખાધું, તરબૂચ મને ભાવતું નહીં.
મારા તરબૂચની ડગડી તે ચમ ખાધી? અને તે દર પેલો કોક તું સવાલ ગાળતો તો આ કેળા વખત. હા, સવાલ બે કેળાનો છે, તો આ સવાલ શેનો છે ખબર છે? તરબૂચની ડગડીનો.
એ જિંદગીમાં તમારું વસ્તુ ગમે એવું કોક કહે ને, કદી નહીં લાવવું હવે હો, કદી નહીં લાવવું હવે.
અમે તાર મુચિયા દાડા તારા હંગત મંગાવું છું કેજે મન. હા,
અરે પટી ગયું, લઈ જો હડો ઈ તો હવે.
ના, આ ડગડીનો મારો જવાબ જોવો છે.
અલ્યા ખાનારે પણ એક ફાઈટ કાઢી છે, આમાં શું છે?
અલ્યા લેટવા, પણ કીધા વગર શું કરવા ખાઈ જશે?
અરે મેં નહીં કાઢી, ગમે એને કાઢી હશે, એને બાપડે ફાઈટ કાઢી છે એમ કઉ છું.
મને નક્કી કરી આલ, હો ગમે તે ખાઈ ગયું, પણ હું તારું જ નામ લાયો કે ડગડી તે ગાધી છે.
તરબૂચ તારું મંગાયું તે બરોબર, ખાનારો ખાઈ ગયો તો હું ચોથી નક્કી કરી આલું?
હા હા, કારણ કે તમે મને હાથો હાથ તરબૂચ આલવા આયા તા એટલે.
હા અરે માતાની સોગંદ નક્કી તો કરી આલ્યો.
હા હા,
હવે તમારી પથારી ફરી, હવે તરબૂચ ખાનારાની પથારી ફરી અને તમારી પથારી ફરી હવે.
પથારી તો ફરી જા તારી. મારા તરબૂચની ડગડીનો જવાબ જોવા તને શું કીધું?
એ હજુ બહુ સોર સાબિત નહીં થયો. આ તરબૂચ માથા મિલે ને તો માથું ફૂટી જાય તારું.
તને સોરની લેટો જાહેર કરવાનો છે હવે.
આ પડી તારું તરબૂચ, જા તારે જેમ કરવું એમ કર, મારે શું લેવા દેવા?
મને ખબર હતી તમે નાટક કરશો. હવે હું શું કર્યો ખબર છે? હા, શું કર્યો?
શું હવે ક્યાંકી
શું કર્યો? આખા ગામમાં તને સાવો કર્યો કે ઓકા મુઢો લેટવો છે, એને મારા તરબૂચની ડગડી ખાઈ ગયો છે. આખા ગામમાં તારી આબરૂની પથારી ફેરવી નાખું. હા, હો રાખજો ખાલી. હવે
એ સમય આવશે ને એટલે કુરીના ઘઉં ભરી લે, લાવો હવે. ઓવે સોર તો પકડી આલ્યો તમને હું.
મારે 1 કલાકની અંદર જવાબ જોવે.
હારું હારું હારું.
શું કીધું?
હવે
લેટવા.
હવે આ ચિયો શિખર ગજબ કરી ગયો અને આ ખેગરીયો હેજી વેજી મને વેટાડીને જતો રહ્યો. હા ખેગાર ખેગાર, હવે તું જો ખરેખર આખું ગામ ફરો ને આખું ગામ તો આ હરિયા જેવો માણસ તમને ચોય ના મળે. આરો ફેલ ગયો, માતાની સોગંદ ફેલ ગયો હાવ. આ તો હારું કર્યું તડબૂચ હતું, નકે દાગીનો હોય તો આ તો ટૂંપો ખવારે.
તો વાઘુજી, અલ્યા હજુ સુધી તરબૂચ લઈને કેમ ફરતા હેડો તમે? હા હા,
ખેગાર, આ તડબૂચ હમણાં માથા મેલ્યો ને તમને ફદકા ઉડશે હમણે. ઓવે
ચમ વાઘુજી આટલું બધું?
એટલે આ મૂર્ખા, તારે ખાવું તું તો બજારથી લાઈન ખાવું તું. આપણે કોકના તડબૂચમાં ડગડીઓ ખાઈ દો તને શરમ નહીં આવતી લેટવા?
એટલે વાઘુજી તમારી વાતમાં મને કોઈ ખબર પડતી નહીં.
દોત હતા જે દોત, હા ખગાડી નાખ્યું છે મોઢું તો ચોથી દોતે વળગ્યું હોય તારે.
ચોખ્ખી વાત કરો તમે મને.
હા ચોખ્ખી વાત કરું એમ ને?
હા, ચોખ્ખી વાત કરો. હા,
ખાઈ ગયો તો ખબર નહીં પડતી હું શું વાત કરું એમ.
અલ્યા ભાઈ મેં નહીં ખાધું.
ઉભા રે ઉભા રે, નહીં કાઢ્યું એમ ને? દોત જ તારા હતા ને એના ઉપર તારા દોત જ હતા, ગામમાં આવા કોઈ દોત જ નહીં.
હા, એટલે નામ લખ્યું તું ઉપર?
હા નામ તો શોખ ના લખ્યું.
ખેગારજી નામ લખ્યું તું?
એ જલા ઓય આવજે, લાવજે બોલપેન કે ચક્કુ લાવજે.
ચલા લાવો કે ચક્કુ તમે.
કેમ તરબૂચ ખવડાવો છો શું મને?
ખા દેતવા ખા તું. એ તરબૂચ બદલે તો ખરાબ ઓફર લીધા એ તો કહેતો નહીં. એટલે જલા આ દોત કનાસી
આમાં તો કેવી રીતે ખબર પડે કના દોત છે?
આ ચિયો ગજબ કરી ગયો. હવે તડબૂચ આ ખેકરીઓ વચ્ચે ખાઈ ગયો ને પેલો હરિયો મારો જીવ લેશે.
એ વાઘુજી, મેં નહીં ખાધું હો, મેં નહીં ખાધું.
હા, કને આલ્યું તન?
પણ ખેગારજી ખાઈ જાવ તો સાચું બોલી દો કે.
હા, અલા પણ જલા મેં નહીં ખાધું ભાઈ.
એમ નહીં, તમને કને આલ્યું તું? આલ્યું ભૂપતજી આલ્યું તું?
ભૂપતજીએ. હા, ચમ
હેડો ભૂપતજી જોડે હેડો. આ તો સોર મારે પકડવો જ પડશે, વાનો આરોપ મારા ઉપર આવ્યો છે.
ભાઈ, મારા ટાઈમ નહીં, તમે તારજો.
હા, આ પડી તડબૂચ અને હરિયાન જવાબ આલજો. હરિયો આખા ગામમાં સાવા કરશે.
હા,
હવે હું ના પાડતો તો મને શું કરવા હેજી વેજી તડબૂચ પકડાય તું હાથમાં?
હવે પેલા ભૂપતજીએ મને હલવાયો ભેગો. હેડો હવે,
તો પછી એ મોટા માથાડો ખાઈ ગયો હશે.
શી ખબર હવે રોમ જોણે.
એ ખેગારજી, આ ભૂલ ને હારી જવો તો પૈસા મેકલાઈ દેજો.
હા,
વાનો તો હારે તો જિંદગી વાના તો પૈસાની ભૂખ જ ના થઈ.
એટલે હારું ભાઈ, તું શાંતિ રાખ. કેટલી ભૂલ કાઢી ખબર હે?
હા, એ 100 2000 ની ભૂલ કાઢી.
1000 રૂપિયા ની
આ તડબૂચ કયો ખાઈ ગયો એની ભૂલ કાઢવાની છે આપણે.
ખબર પડી રહે.
ખરેખર આપણા ગામ જેવા માણસો તો ચોય નહીં, તડબૂચ માટે હવે જીવ લેવા માંડ્યા. હા હા, ખાઈને ગયા છે શાંતિથી. હા હા, વાના તો લુગડા પહેરવાનું ફોન હોતું નહીં ને હમણાં ઉભા બૈડા હમણાં તડબૂચ મેલું છું ને હમણાં ભરભારું છે ને મારું હોત ને તો મેલો તમને.
એ ભૂપતજી, ભૂપતજી,
શર્ટ તો શિખર શું કરવા શિવડાવત છે આર્યો.
એટલે ઉઠો કે.
ઓહો ખેગારજી,
ભૂપતજી, અરે ઊંઘવાનો સમય નહીં.
ઓહો વાઘુજી બધા આયા છો?
આયા સર, તમે ગજબ કરીને મૂંઝી જાશો અને મરો વચ્ચે અમારો થઈ ગયો હશે.
શું ગજબ કર્યો ભાઈ?
તાણી
શું ગજબ કર્યો મેં?
તમે કો હવે
ભૂપતજી, સાચું બોલજો હો, આ તરબૂચ કોણ થઈ ગયો?
હા હા,
એમ નહીં, ઉભા રહો ઉભા રહો.
અને આ તળબૂચ હજી હરીભાઈને આલી દઈ તમે?
એ હરીભાઈ આલ્યું નહીં આલી વાત જવા દો. હાલ મેલ દો. એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હરીભાઈ નું તરબૂચ કોણ લાવી તું? તમે લાયા હતા ખેગારજી લાયા હતા?
અરે હું લાયા તો ભાઈ.
તમે લાયા હતા એમ ને?
ઓવે ઓવે ઓ, એ મને નહીં ખબર.
તમે ખેગારજી ના આલ્યું, ખેગારજી મને પકડાયું એ તમને ખબર ને?
ના.
હા, ભલા આદમી બધા તમે તરબૂચ લેવા તો જાતા તો તમારે ખાવું તું, તમારે વધારે લાવવું તું. આ હરિયાન માટે શું કરવા ખાઈ ગયા? પેલો મને ગોગડે વળગ્યો છે.
અરે ઓકા મુઢા, મારી વાત પર આ કાળેંગડા તો મને ભાવતા નહીં, મેં મારી જિંદગીમાં ખાધા નહીં. એટલે બીજું આ તરબૂચ ખાવું એના કરતા એક લોટો ભરીને પાણી પી જાવ તો સારું લાગે. આ કાળેંગડા ખવરો લ્યા તાણી શું?
એવું એમ? હા, હે ભૂપતજી, આ કાળેંગડા તમને નહીં ભાવતા તો પછી આ કાળેંગડા ભાયા કને ચિયો ખાઈ ગયો તાણી?
હા, એટલે ખેગારજી, તમને શરમ નહીં આવતી? આ કોકની વસ્તુ તમારા હારે મેકલા હોત વચમાં ખાઈ જવાની? ભલા આદમી વેસાતું લાઈન ખો કે શું લેટવા વેળા કરો છો?
ભૂપતજી, મેં તરબૂચ નહીં ખાધું, મેં કલ્યા ઓકા ઉઠા તરબૂચ આલ્યું તું, આ વચ્ચે ખાઈ ગયો છે.
મારા હાથમાં દૂધની ઠેલી હતી, હું ઘેર ચા મેલવા જતો હતો અને તો તરત જ હરિયાનું ઘર આવે છે ના કામ તો એટલી વારમાં હું ચોથી ખાઈ ગયો, મારા જોડે ચક્કુય નતું.
વાપરો મારી વાત, તમે બે જણા લડ્યા વગર વહીથી નીકળી દો. હડો હડો થી હો ઘેર જતા રહો.
ઓ તારે તડબૂચ બજારથી તમે લાયા, તડબૂચ તમે ખેગર ને આલ્યું, ખેગરે મને આલ્યું, અને હવે અમન બેન એમ કશો કોઈ ઉપડી દો.
હા, એટલે કોઈ મેં નવાઈ કરી છે? હું તો તમે વસ્તુ મંગાવશો તો તમારો લે લાયો, મન કોઈ લાસારી નહીં. તાણે શું
બાબુજી તમે ઉભા રહો. આ તરબૂચ તમે લાયા હતા ને, તમે હાલતા હરીભાઈ, આપણે હેડે ઘેર.
ઓવે એ હું હાલતા હોત, પણ તરબૂચ હું પાટણથી લાયો એવું ને એવું હોત ને તો હું હાલતા હોત, પણ તમે વચમાં ખાઈ ગયા છો એટલે તમે હાલતા હો હવે.
મારી વાત સાંભળો, પેલા હરીભાઈ મને ધમકી આલી છે કે મારે તડબૂચ ખાનારો સોર ના પકડાણો નહીં તો હું તઈને તઈને આખા ગામમાં સાવા કર્યો કે અરે તડબૂચ ના લેટવા છે અને રસ્તામાં ને રસ્તા મારું તડબૂચ ખાઈ ગયા.
હા, એમ નહીં, એ પોપટ મારા ઉપર શાનો કાયો થાય?
હા,
હું અહીંથી ભાડું ભાજીને બજાર જો એના ઓલે તરબૂચ લાયો એને ખવડાવવા તો કાયો થાય મારા ઉપર?
જો સૌથી વધારે તરબૂચ રોકાણું હોય ને તો તમારા જોડે વધારે રોકાણું છે, બીજો નંબર ખેગારજી જોડે રોકાણું છે, અને મારા જોડે તો ખાલી આટલે અને પેલા ઘર સુધી જ રોકાણું છે.
હા વાઘુજી, એક વાત કહું, આટલા થઈને પેલા જેટલા તો જેટલું કામ કરવું એટલું થઈ જાય.
હા,
આખું ખાવું હોય તો ખાઈ જવરાય, કારણ કે હર્યું આવે છે એકલું પોણી.
કોઈ નહીં, સારું નહીં આપું ને હું તો જાઉં હરીબાન ઘેર, હું તો હાથો થઈ જાય બરોબર. અને તમારે બેન ન માન્યો કે પેલા બે જણા ખાઈ જાય એમ સાવા કરજો ગામમાં, પછી ગામમાં ચોક રાવણા બેઠા હશો ને તો કે તો પેલા રહ્યા ને હરીભાઈ તડબૂચ મંગાવી તું ને તે વચ્ચે ડગડી ખાઈ ગયા તા.
ના, મુયા આવ્યો એ પોપટ મખાનો મને કે.
હું આવું, હું આવું.
હા, તે હાથા હસી આવશી.
અરે આ તો છું હું એ
હા હેડો,
વસ્તુ લાઈ લાઈન ઉપાજી.
લે પકડ પૈસા પકડ, અને આ 20 રૂપિયા છે, 10 રૂપિયા પાછા લાવજે, બધા ના વાપરી નાખતો.
કાકા હવે 20 રૂપિયા તો કોઈ પાછું ના આવે.
લે આ દુકાનના પડીકા ના ખવાય, આ ઘરમાં રોટલો શાક બે પડ્યું છે ઈ ખાકી
100 રૂપિયા આલો, 50 રૂપિયા પાછા લાવ્યો બસ.
ને કઈ 100 રૂપિયા મારા ઓછા ભાઈ પૈસા ઉડાડવાના હને થઈ ગયા છે. એક બાજુ પેલો હોકા મોટો મારા તરબૂચની ડગડી ખાઈ ગયો લેટવો.
ઓય આવો બધા, ઓય આવો. હાલ હમણે દૂધનું દૂધ ને પાણીનું પાણી હમણે.
અલ્યા
ના, તરબૂચનું તરબૂચ અને તરબૂચની ડગડી કોણ ખાઈ ગયું ઈ કો મને?
એ હરી,
આ હું તમારા ઓલે વસ્તુ લેવા બજાર જો એ મારો ગુનો એમ ને?
ભૂપતજી, ગુનાની વાત નહીં કરતો હું, તરબૂચની ડગડી ખાઈ કોણ ગયું ઈ કો મને?
હવે તો ખેગારજી ખાઈ ગયા છે.
એ ભૂપતજી, મેં નહીં કીધું, બાબુજી ખાઈ ગયા.
એ ખેગર શાંતિ રાખો કે શાંતિ રાખો કે મને થોડું નિધન તો કાઢવા દો.
હરીબા, ઓમો તમને કના દોત લાગે છે?
હા,
ખેગારજી ના દોત છે કમ્પ્લીટ જુઓ.
હું કોઈ ડોક્ટર નહીં તે મને ખબર પડે. જો દવાખાને જો, આ નિકંજન લેબોરેટરી કરાવો કે કના દોત છે.
ના ના, મારું નામ લખ્યું ઉપર ખેગારજી.
હા તો લઈ આલો હવે તરબૂચ જો.
ખેગર, ચમ તે મારું તરબૂચ ચમ ખાધું કેજે?
અલે હરીભાઈ, મેં નહીં ગાધું, મેં નહીં ગાધું, સાચું બોલું.
હે, તો મને નક્કી કરી આલો કે તરબૂચ ખાધું કને?
ભૂપતજી નક્કી કરી આલો.
અરે તો મને શું ખબર, હું તો બજારથી લાવી અને એમને એમ ઠેલી ખેગારજી ના લીધે.
તમે તાર ગમે તે કરો, ત્રણ જણા ભેગા થઈ અને મને ફાઇનલ કરી આલો કે મારા તરબૂચની ડગડી ખાઈ કોણ ગયું છે, કના પેટમાં પાપ પડ્યું છે અને કના પેટમાં મારું તરબૂચ પડ્યું છે.
વાત સાચી છે હરીજી. વાઘુજી, હવે હું તમને શું કહું છું ખબર છે? કીધું મજા ઘણી થઈ જાય, હવે જે હોય સાચું કહી દો તમે.
હા, હાચું કહી દ્યો. ખાઈ તમે જાશો અને વાઘુજીને કહેવાનું કે હાચું કહી દો, તો તમે હાચું કહી દો તાણી કે હું ખાઈ ગયો છું.
અલા ભાઈ, હું તો જાણતોય નહીં આ વાતમાં. ખેગારજી, તમે હાથે હાથું બોલી દો હો, કારણ કે તરબૂચ તો તમે જ ગાધું છે.
હા હવે ભૂપતજી, મારે વધારે નહીં બોલવું.
હા
હરીભાઈ અમાવો તમે.
હા, શું?
મારા છોકરાની શોખન જો મેં તરબૂચ ખાધું હોય તો.
હરીબા, મારા છોકરાની શોગન જો મેં તમારું તડબૂચ ખાધું હોય તો.
હા ભૂપતજી, સોગંદ ખો.
મારી ભાઈ એક વાત કહું, છોકરાની સોગન તો બધાય ખોય.
હા હા,
હડો હાથતા હોય તો મામાન મંદિરે સોગન ખાવા જઈ, આજ હાથું થઈને બતાવવું છે.
બરાબર છે,
ના ના, આપણે છોકરાની શોગન ને મોની લે ખોકી તમે તાર.
મારે નહીં ખાવા. તારે છોકરાની સોગન તો રૂપિયા દેખે જૂઠા ખાઈ દોય, મામાન સોગન ખાવા હાડો હાથા હોય હાડો.
સાચી વાત છે.
હેડો ઓય
તમે હાચા છો ને? તમે હાચા છો ને?
ઓવે
તમે હાચા છો ને?
ઓવે
હા તો હેડો મામાના મંદિરે, આ નીકળ જઈ સોગંદ ખો તઈને ત્રણ જણા હેડો.
ઉપડો.
ઉભો રે હરી, એક મિનિટ.
હા
કદાચ થઈ મોમાન મંદિરે તઈને તઈને અને શોગન ખાધા બરોબર, તો તો પછી તરબૂચ તમને કોણ હાલશે? સોર તો પકડાય હે નહીં.
અરે એ બધું તાણી જોયું છે, હાલ આડી વાતો ના નાખો.
ઓ ભાઈ, જેવા તેવાના કોમ નહીં મામાના જૂઠા સોગંદ ખાવાના. વાતો કરો છો ને.
તમને હજી ખબર નહીં આ વાતની. હડો હરીભાઈ હેડ.
હેડો.
આયા છે મારા ઓરછા મને બનાવે છે.
હેજી વેજી હું ફસાણો છું લ્યા, તને કોણ ભણાવે છે? હું ફસાણો હેજી વેજી.
હવે હેડ સોનો મોનો બોલ્યા વાળો હોકા.
હેજી વેજી હું ફસાણો છું, મારા તરબૂચની ડગડી ગાયબ થઈ ગઈ.
હવે તે તો ફસાયા છે બધાને કાળિયા.
શું કરવા મંગાય તું ભિખારી?
હેડો હેડો.
અરે ભાઈ, ગમે એવી વાત હશે નહીં તો મેં કોઈ દાડો નમતી નહીં આલી, પણ આજ નમતી આલું છું કે અમે ત્રણે જણા થઈ અને તમને પૈસા આલો અને તમે તરબૂચ બજારથી લેતા આવો અને મામાના મંદિરે શોગન ખાવા ના લઈ જાઓ.
હા બાપુજી, આ તમને ત્રણે સોગંદ ખવડાયો અને આજ હું નમતી નહીં આલું. મારે મારી વાતનો જવાબ જોવો છે કે આ તરબૂચની ડગડી ખાઈ કોણ ગયું છે?
અરે ભાઈ, આ શોગનની વાત ગામમાં ખબર પડશે નહીં તો તમારી આબરૂ જાહે અને મારી આબરૂ જાહે.
હા, અરે હો ખબર પડતી.
હરીભાઈ સાવા થા.
એ ભૂપતજી, ખરેખર ભલા આદમી, તમે તો મારું આખું રીલ બગાડ્યું.
એટલે તારું રીલ મેં કેવી રીતના બગાડ્યું?
કેવી રીતના બગાડ્યું એમ?
હા
આ જો,
એનું શિખર લઈને આવ્યો આયો.
તમે જુઓ પેલા ખાલી, તમને ખબર પડશે.
શું છે લ્યા?
આ જુઓ કેવા ચેડે બેઠા બેઠા તરબૂચ ખાય છે. હા જો, ખરેખર અંદર એવી કમેન્ટો આવી છે ને કે આ લેટો ડોહો બંડી પહેરી કેવો ખાય છે તરબૂચ બેઠો બેઠો.
હવે તું બંધ કર કે બધું.
એ હમણાં એકી થાપે હમણાં તારા દોત પાડી નાખ્યો ને તો હમણાં તું હમણાં ગોઠિયા ખાતો થઈ જાય મોટા માથાડા.
એટલે બલ્લુ ઉભો રાખી.
એટલે બંધ કરો કી.
એ બંધ કર, બંધ કર બાબાઈ.
અરે ભાઈ જોયું હવે જોયું?
એ લેટવા, અલ્યા તને શરમ આવે છે લ્યા?
અરે મારી ભાઈ આમાં ભૂલ થઈ ગઈ.
અરે ભૂલ નહીં, તે ભૂલ કરી છે, હાથે કરી ભૂલ કરી છે લેટવા.
હરીભાઈ મોમાનો પ્રતાપ જોયો?
હા,
જોયો? હજુ મંદિરે પહોંચ્યા નહીં તરત ને તરત આરો પોઈન્ટ ઉપર આવી ગયો કે ના આવી ગયો? ને એ સબૂત હંગાત
અલ્યા તને આમ લગીને શરમ આવે છે? તું કના શોગન ખાવા હેડે તો? મોમાના જૂઠા શોગન ખાવા હેડે તો?
ના ના જોત વચ્ચે ગમે તે ગતેકડું લાવી અને વાત આરે ઘુમાઈ દોત.
તેમાં તે તારા છોકરાના શોગન ના ખાધા.
હા,
છોકરો વાલો છે અને મોમો વાલા નહીં એમને.
હરીભાઈ એવું કોઈ નતું,
અને પાછો હું કે ખબર છે હરીજી, મુન ખેગરજી બેન કહેવા જાય એટલે કે આ તો કે કાડંગણું મને ભાવતું નહીં અને કે હાર્યું કાડંગણું ખાવ એના કરતે તો કે હું લોટો ભરીને પાણી ના પી દઉં, એવી તો એક્ટિંગ કરતો તો હાર્યો.
અલ્યા લેટવા, તે મને કીધું હોત ને તો અડધું કાપી તને આલી જોત હું તરબૂચ.
એવું નહીં હરીભાઈ, મને તો આ ભાવતું નહીં, પણ આપણું લાલ થોડું જોયું એટલે શાકવાની ઈચ્છા.
એ એ એ
એટલે હમણાં લાલ છોડ તો તારા ગાલ કરી નાખ્યું હું હમણાં.
ઉભા રે ઉભા રે ઉભા રે, પાછો કે ભાવતું નહીં કે ભાવતું નહીં તે સાસુ નહીં. એ આ તો આ સોડિયું ઉપર આમ લગાવવાનું હતું, ન કે તું સોડિયું ખાઈ દો. તા જોજો હરીભાઈ, આ જોજો.
વાત સાચી હો.
અને હવે હરીભાઈ આ તમારે કશા કોમનું નહીં, કારણ કે આ આઠું ને આઠું બધું આનું થૂક હોય જુએ છે.
મુનાડુ મુના ખાવ.
અરે હરીભાઈ એવું કોઈ ના હોય, લો છોકરા ખાઈ જાવ.
અલ્યા જોકી જોલ્યા હોયથી.
અરે હરીભાઈ લ્યો કે ભલા આદમી, શું આબરૂ કાઢો છો?
ભૂપતજી, હવે મારે નવું નવું તરબૂચ જોવો, એકદમ ફ્રેશ
હરીભાઈ એવું ના હોય ભલા આદમી.
એમ નહીં એમ નહીં, આમ તો બહુ દાદાગીરી કરતા હોય છો. ઓય દાદાગીરી કરજો હવે, દાદાગીરી કરજો કે નહીં લઈ આલું કેવું કઈ કહેજો.
શું દાદાગીરી? અરે નહીં લઈ આલું, લ્યો હરીભાઈ લઈ જાવ એટલે લઈ જાઓ ને, કે કોઈ નહીં. આ વળી શું વળી કલાક થી ઉભા છો, તળબૂટ લાઈન ડગડી લાઈન નહીં આલું તો.
હા બસ આટલું જ હતું.
હા હા તમારથી થાય એક જ લ્યો તો.
હરીભાઈ હવે હીરે હોત હતા બલ્લુ ના મોય વિડીયો પડ્યું છે, આખા ગામમાં વાયરલ કરાવો અને હગ વાલે વાયરલ કરાવો અને લખી દો કે તરબૂચ ખાયો લેટવો.
તરબૂચ ખાય નહીં, ડગડી ખાય લેટવો. આખા ગામમાં તને સાવો કરું જો ખાલી.
હરીભાઈ એવું ના હોય ભલા આદમી.
અરે એવું જ હોય જો ખાલી. હવે તું જો.
એ હરીભાઈ, હરીભાઈ હું શું કહું છું, વાપરો મારી વાત.
સુધરી જા સુધરી જા.
ના, મારું કોઈ અભળું જ નહીં.
અરે
કટ દાદાગીરી કરે હજી કટ.
ના, તમે મારા મોટા ભાઈ છો, મારી વાત વાપરો.
હા,
તમને હું તળબૂટ લઈ આલું ભાઈ.
હાલ
હાલ હાલ જઉં પાટણ, હાલ તરત પાટણ જઉં, તમારો લે આવું ને આવું તળબૂટ લાવ્યો ભાઈ.
હાલ તરત. હા, આ 5 કિલો નું હતું ને, 5 કિલો નું જોવો મારે.
એ તો મૂડ લાવ્યો હતો ને.
અને બીજી વાત કે હવે જે લાવો ને એમાં ડગડી ના પડાવતા.
હો, ઉપડો
હાલ જ જવું હું. સારું.
ઉપર લેટવા.
જો હેડો હવે કાતરીએ ખાધા વગર જો. ઓવે જોજો, આવા સસ્પેન્સ વિલન ચોથી જડી હવે કદી એ.
વાત સાચી છે. બોલ બોલ,
અરે અરે, મને તમે બહુ બોલી જતા, પણ અત્યારે ઉતાવળમાં છું.
શું છે? ઉતાવળ મની ભાઈ, વ્યવહાર બોલ્યો છું.
વ્યવહાર નહીં, ઓના તો કુરીના ગૌતમ હું ભર્યા વગર નહીં રહું. હા.
હા, મારું SB Hindustani, હા.